અડાજણ પાટિયા પાસે નશાખોર એમ્બ્યુલન્સ ડ્રાઈવર ઝડપાયો છે, જે અંગેનો વિડીયો વાયરલ થતાં પોલીસે તપાસ શરૂ કરી છે. શહેરના અડાજણ પાટિયા વિસ્તારમાં એક એમ્બ્યુલન્સ ઓપરેટરને સ્થાનિક લોકોએ નશાની હાલતમાં ઝડપી પાડ્યો હતો. સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતાં દર્દીઓની સુરક્ષા અને એમ્બ્યુલન્સ ચાલકોની જવાબદારી પર ગંભીર સવાલો ઊભા થયા છે. પ્રાપ્ત માહિતી અનુસાર GJ 05 CW 4228 નંબરની એક એમ્બ્યુલન્સના ઓપરેટરને સ્થાનિક લોકોએ અડાજણ પાટિયા પાસે નશાની હાલતમાં પકડી પાડ્યો હતો. વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે આ ઓપરેટર એટલો બધો નશામાં ધૂત છે કે તે સરખી રીતે ઊભો પણ રહી શકતો નથી અને લોકોના સવાલોનો કોઈ જવાબ પણ આપી શકતો નથી. જ્યારે લોકોએ તેને પકડ્યો ત્યારે તે સ્થળ પરથી બીજી જગ્યાએ જઈને ઊભો થઈ જવાનો પ્રયાસ કરી રહ્યો હતો. આ ઘટનાને પગલે લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. વિડીયોમાં એક સ્થાનિક વ્યક્તિ નશામાં ધૂત ઓપરેટરને સતત સવાલ કરી રહ્યો છે કે ડ્રિંક કરીને નવી સિવિલ હોસ્પિટલની એમ્બ્યુલન્સ નહીં ચલાવો, જો કોઈને જાનહાનિ થઈ જાય તો તેની જવાબદારી કોણ લેશે? લોકોએ સખત ચિંતા વ્યક્ત કરી હતી કે જ્યાં દર્દીઓના જીવ જોખમમાં હોય અને તાત્કાલિક સારવારની જરૂર હોય તેવા સંજોગોમાં એમ્બ્યુલન્સ જેવા આવશ્યક વાહનનો ચાલક જો નશાની હાલતમાં હશે તો કોઈ મોટી દુર્ઘટના સર્જાઈ શકે છે, જેની સીધી અસર દર્દીના જીવ પર પડશે. આ ઘટનાએ એમ્બ્યુલન્સ સેવા પૂરી પાડતી એજન્સીના સુપરવિઝન પર પણ સવાલો ઊભા કર્યા છે. આ મામલો અડાજણ પાટિયા વિસ્તારનો હોવાથી રાંદેર પોલીસ દ્વારા સમગ્ર ઘટનાની તપાસ શરૂ કરવામાં આવી છે. ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખી રાંદેરના પીઆઈ આર ચૌધરીએ આ અંગે નિવેદન આપ્યું હતું. પીઆઈ ચૌધરીએ જણાવ્યું હતું કે હાલ આ વિડીયો ક્યાંનો છે અને તેમાં કેટલી સત્યતા છે તે અંગેની તપાસ અમે કરીશું. વિડીયોની સચોટતા અને ઓપરેટરની ઓળખ થયા બાદ તથ્યોના આધારે જવાબદાર વ્યક્તિ સામે કાયદેસરની કડક કાર્યવાહી કરવામાં આવશે. હાલ તો રાંદેર પોલીસે વિડીયોના આધારે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે, પરંતુ આ ઘટનાએ સુરતની મેડિકલ ઇમરજન્સી સેવાઓની સુરક્ષા અને કાર્યક્ષમતા સામે લાલબત્તી ધરી દીધી છે.